માંડવીના ટોપણસર તળાવમાં જળચર માછલીઓના મૃત થતા માંડવી નગર સેવા સદન દ્વારા ચૂનાનો છંટકાવ કરવામાં આવ્યો.
પાણીમાં ઓક્સિજનનું પ્રમાણ ઓછું થતાં ટોપણસર તળાવમાં જળચર માછલીઓના મૃત થતાં માંડવી નગર સેવા સદન દ્વારા માછલીઓના બચાવ માટે પ્રથમ તબક્કે ચૂનાનો છંટકાવ કરવામાં આવ્યો હતો. આ અંગે માહિતી આપતા અધ્યક્ષ હરેશ વિંઝોડા, ઉપાધ્યક્ષા જ્યોત્સનાબેન સેંઘાણી, કારોબારી ચેરમેન વિશાલ ઠક્કર, સેનિટેશન ચેરમેન પિયુષ ગોહિલ, પાણી પુરવઠા ચેરમેન પારસ માલમ, મુખ્ય અધિકારી સંજય પટેલે જણાવ્યું હતું કે સેનેટરી ઇન્સ્પેક્ટર મનજી પરમાર, જહેશ ભેડા, કરણ મહેશ્વરી, વોર્ડમેન હાર્દિક ઠક્કર તથા સેનેટરી વિભાગના કર્મચારીઓ હાજર રહી અને ટીમ દ્વારા પ્રથમ તબક્કે ચૂનાનો પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોટેશિયમ પરમેંગનેટ પાવડર અને જીઓલાઇટ પાવડરનો તળાવમાં છંટકાવ કરવામાં આવી રહ્યો છે, જેને કારણે વધુ પડતી માછલીઓનો મૃત ન બને અને જીવ બચાવી શકાય તે હેતુથી દવા છંટકાવ કરવામાં આવ્યો છે. ગત વર્ષે પણ આવી જ રીતે ટોપણસર તળાવમાં ચૂનો તથા પોટેશિયમ પરમેંગનેટ પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. પરિણામે તળાવમાં રહેલ માછલીઓને બચાવી લેવામાં આવેલ તેવી માહિતી ભૂપેન્દ્ર સલાટે આપી હતી.